નમસ્કાર દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું, ગુજરાત હાઈકોર્ટે આજે એક જાહેરનામું આપ્યું છે. સરકારે ગુજરાત હાઈકોર્ટમાં એક સોગંદનામું આપ્યું છે કે જેવી રીતે પબ્લિકને કોઈ પણ તકલીફ હોય છે તો પોતાની કમ્પ્લેન કરી શકે છે. સ્ત્રીઓ માટે જેમ કે હેલ્પલાઇન નંબર છે, 108 જેવી સેવા છે, એવી જ રીતે પોલીસ તરફથી ક્યારેય પણ કોઈને પણ હેરાનગતિ અગર થાય છે તો એ માટે તમે એ નંબર ડાયલ કરી શકો છો, જે નંબર છે 14449. આ નંબર ડાયલ આજથી 15 દિવસ પછી ચાલુ થશે. આજે Gujarat સરકારે સોગંદનામું ગુજરાત હાઈકોર્ટને આપ્યું છે, તો આશા રાખીએ છીએ કે જે પ્રમાણે તંત્ર જઈ રહ્યું છે, સર્વિસીસ આશા રાખીએ છીએ કે ઘણી સારી મળી શકશે. અને જે હાલ જોવા મળતી હતી ઘણી બધી પરિસ્થિતિ અનુસાર કે પોલીસ તંત્ર તરફથી ઘણી બધી સામાન્ય પ્રજાને હેરાનગતિ થતી હતી, તો હવે એનું પણ આશા રાખીએ છીએ કે ચોક્કસથી નિરાકરણ આવી જશે. જે લોકો સ્વૈચ્છિક રીતે ખૂબ સારું કામ કરી રહ્યા છે તે લોકો તરફથી તો કોઈ વાંધો નથી અને તેવા અધિકારીઓને પણ કદાચ કોઈ વાંધો નથી આવવાનો. પણ જે લોકોની દમનગીરી ચાલતી હતી સામાન્ય પ્રજામાં, તો એ લોકો હવેથી 100% ચેતવી જજો, કેમ કે હવે સરકાર સામાન્ય પ્રજાને પણ એક પાવર આપી રહી છે અને આપવા જઈ રહી છે. અને આ જે નંબર જે છે એ તમામ દર્શક મિત્રોને હું જણાવી દઈશ, 1 4 4 અને પછી 9, જે ડિસ્પ્લેમાં પણ હું લખી રહ્યો છું. અને આ નંબર આજથી એટલે કે 12 જાન્યુઆરી 2024થી 15 દિવસ પછી ચાલુ થશે અને એ ચાલુ થયા બાદ સરકાર તેની એડવર્ટાઇઝમેન્ટ ઓફિશિયલ રીતે કરશે. હવે એ જોવાનું રહ્યું મિત્રો કે આની અંદર નવા કયા કયા વસ્તુના ઉલ્લેખ હોય છે અને કયા નહીં, તેનું ચોક્કસપણે 15 દિવસ પછી જ આપણે નિર્ણય લઈ શકીશું અને ચોક્કસપૂર્વક જોઈ શકીશું. હાલની ઇન્ફોર્મેશન મુજબ એટલું જ છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર સરકારે સોગંદનામું જે પ્રમાણેનું રજૂ કર્યું છે તે પ્રમાણેનું પ્રજાને રિઝલ્ટ મળવાનું જ છે. સો આશા રાખું છું કે આજનો આ વિડીયો દરેકને ગમશે અને ખૂબ સારો સાબિત થશે અને કામમાં લાગશે. Thank you. જય હિન્દ, જય ભારત.